તો ફાઇનલી મિત્રો, આજે માતાજીના મંદિરે ધજા ચડાવવાની છે. તો આ આપણે મિત્ર મંડળ પહોંચી ગયા છે, બધા સેવાવાળા મિત્ર મંડળ, શક્તિ મંડળવાળા મિત્રો ઉપર બેઠા છે નિરાંતે. ચડાવી. ફાઇનલી મિત્રો, ધજા આવે છે તો ઉપર ચડાવી દઈએ માતાજીના મંદિરે. ધીરે ધીરે ધજા ઉપર અહીંથી અહીંયા નવા મંદિર ઉપર ચડાવવાની છે. તો ધીરે ધીરે માતાજીની ધજા જાય છે એવું ચડાવવાની. તો નવા મંદિર ઉપર આપણે માતાજીની ધજા ચડી ગઈ.
માતા કી જય, માતા કી જય, માતા કી જય. વાહ, પહેરાવો હો ભાઈ, ધજા કરો.
ફાઇનલી મિત્રો, ધજા ઉપર ચડી ગઈ છે અને બધા મિત્ર મંડળ નીચે ઉતરી જાય છે ધીરે ધીરે. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.